નખત્રાણા તાલુકાની સાત ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજે મતગણતરીનું કાર્ય સવારના 9 વાગે શરૂ થયું હતું. બપોરના 1:30 વાગ્યા સુધીમાં ચાર ગ્રામ પંચાયતના રિઝલ્ટો જાહેર થયા હતા, જેમાં વંગ, કાંદિયા મોટા, વિથોણ અને ખારડિયાના ચૂંટણી પરિણામો જાહેર થતાં સમર્થકોની ઉપસ્થિતિમાં વિજય સરઘસ નીકળ્યા હતા. હવે જોઈએ નખત્રાણાથી મારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકામાં 10 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાંથી ત્રણ ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ થઈ હતી. સાત પંચાયતની ચૂંટણીનું મતદાન થયું હતું અને આજે નખત્રાણા તાલુકા ખાતે આ સાત પંચાયતની મતગણતરીનું કાર્ય સવારના 9 વાગે શરૂ થયું હતું. બેલેટ પેપરથી મતગણતરી કરવાની હોય ત્યારે પરિણામો મોડા આવતા હોય છે. તાજેતરમાં જ પરિણામો જે જાહેર થયા છે તેમાં કેટલીક ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં વંગ, કાંદિયા મોટા, વિથોણ અને ખારડિયા આ ચાર ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે. સરપંચ પદના ઉમેદવારો વિજેતા થતાની સાથે તેમના સમર્થકોએ તેમને ખંભે ઉંચકી બેન્ડ વાજાની સુરાવલીએ ઢોલ નગારા ત્રાંસાની સાથે વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. વિજય સરઘસ બાદ જે વિજેતા થયેલા છે વંગ, કાંદિયા મોટા, વિથોણ અને ખારડિયા ગ્રામ પંચાયતના સરપંચે વધુને વધુ વિકાસ કામોની ખાતરી આપી હતી. તમામ સમર્થકોનો આભાર માન્યો હતો અને ગામની એકતા બની રહે તે માટે ખાસ અપીલ કરી હતી. ચાર સરપંચોના વિજય સરઘસ આજે નખત્રાણા ખાતેથી સમર્થકોની ઉપસ્થિતિમાં નીકળ્યા હતા. તમામે પ્રજાનો આભાર માની અને આ જીત પ્રજાને અર્પણ કરી હતી. શાંતિમય રીતે મતગણતરીનું કાર્ય ચાલી રહ્યું છે.
તો સારો જ થાય, ખુશી એકદમ.
ખુશી. અને ગ્રામજનોને તમે શું કહેવા માંગો છો?
ગ્રામજનોનો જે સાથ સહકાર આપ્યો એનો બધો ભાઈઓનો આભાર માનું છું અને એમના જે વિકાસના કામ હશે એમાં હું એકદમ સહયોગી બનીશ.
આભાર.